તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 7 ને આપણે મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી હાલત. આજે આપણે 6 વાગે ઉઠ્યા હતા ને ઉઠી આજ તો 2-3 દિવસની રનિંગ એ નથી કરી, કસરત એ નથી કરી, તો 2 દિવસનું હાટું વાળી દીધું. 1.5 કિલોમીટર દોડતા હતા, 2 કિલોમીટર દોડ્યા અને અડધો કલાક કસરત કરતા તે પોણો કલાક કસરત કરી અને જેમ બને એમ કસરત મસ્ત કરી દીધી. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા નાસ્તો રેડી થાય છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને ભાઈ કેટલા વાગે ઉઠ્યો તો છોકરો? ક્યારે? Good morning. હા, ડબુ ઊંઘી ગયું પણ ક્યાં? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો. હું 5 વાગે ઉઠ્યો હતો, 5 વાગે ઉઠ્યો હતો. અને આ ડબુઆને ઠંડી હોય છે. આ ચાંદનીએ ડબુડું લઈને ફરે. બતાજે બતાજે, કેવું હોય ડબુડું બતાજે. એ આ ડબુડું લઈને ફરે છે કે અને ઠંડી વાય છે. ઉઠાડી દો તારે. તો મિત્રો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા પી લઈએ અને પછી મળીએ બન્યા. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે અને હાલ જ આપણો વઘારેલો રોટલો સ્પેશિયલ આપણા માટે રોજ બને છે, કારણ કે આપણો ભાવે છે, એ ગરમા ગરમ આવી ગયો છે. તો અત્યારમાં મસ્ત ભગવાનનું નામ લઈને ચા પાણી કરી લઈએ અને પછી જઈએ છીએ ખેતર બાજુ. તો મિત્રો આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ. અત્યારે વાગ્યા છે 3. આજે શૂટિંગ જલ્દી વહેલું પતી ગયું, કારણ કે એકના એક જગ્યાએ કટ લેવાના હતા એટલે જલ્દી પૂરું થઈ ગયું. અને અલગ અલગ જગ્યાએ કટ હોય એટલે થોડો વધારે ટાઈમ લાગે, પણ આજે બહુ વધારે લોકેશન બદલવાનો નહોતો, એકના એક લોકેશન ઉપર, એક બે લોકેશન ઉપર આ વિડીયો બની ગયો એટલે થોડું જલ્દી પૂરું થઈ ગયું. ચા બા મીકવાની હોય તો ચા પી લઈએ, મસ્ત ફ્રેશ થઈ જઈએ. ચકોડીને ધાબા ઉપર ચડી જાય શાળામાંથી, તો બન્યા રહેજો. તો મિત્રો મસ્ત ચા પાણી કરી લીધું છે અને ખેતરમાં સાંજની પોટલી ઉપડાવા જવાનું હતું તે એ ઉપડાવી લીધી છે. અમે ત્રણે જણા હેડ્યા છીએ જંત્રાલ. મારા બાલ મોટા થઈ ગયા છે ને દાઢી એ મોટી થઈ જાય. હું મૂછો કદી આવડી મોટી રાખતો નહીં, તો કટિંગ કરાવી દઈએ. અને બાલ કપાવાના, મારા ભાઈને દાઢી કરાવવાની છે અને મારે બાલ કપાવવાના અને દાઢી કરાવવાની, મૂછો નાની કરાવવાની. તો જંત્રાલ જઈએ અને ચોકમાં જઈ અને તમને મળીએ. તો બન્યા રહેજો. ગાડી લઈને નીકળે છીએ, હવે ગામ બહાર પહોંચવા થયા છીએ, બતાવું તમને. જોઈ લેજે એટલે પહોંચાય.
તો મિત્રો, હવે આવી જાય છીએ આપણે જંત્રાલ, દશરથભાઈના ત્યાં, આપણા ખાસ મિત્ર છે. અને આપણું જંત્રાલ ગામ છે. પાછળ એ આપણી ટાર્ઝન પડી છે, આપણા દાસની દુકાન છે. તો ફટાફટ બાલ કપાઈ દઈએ અને પછી મળીએ. તારે શું કરવાનું?
બાલ કપાવાના.
હા?
બાલ કપાવાના.
પૈસા લાવ્યો?
ના.
શા?
તારા.
મારા ના હાલવાના તો પપ્પા પાસેથી લાવવાના પડે. હા, મારા ભાઈને દાઢી કરાવવાની. અમારે ગામડાની સાદી સિમ્પલ ભાઈ ચોપ છે. તો ફટોફટ બાલ કપાઈ દઈએ, પછી તમે મળીએ. તો મિત્રો, હજી આપણો નંબર આવ્યો નહીં. ગટુના બાલ કપાઈ ગયા કમ્પ્લીટ મસ્ત. ભાઈ બેસી ગયા. હજી 10 મિનિટ જેવું થશે, આપણે વાટ જોવી પડશે, પછી આપણો નંબર આવશે. તો બન્યા રહેજો. તો મિત્રો, દશરથભાઈને આપણું કોમકાજ લઈ લીધું છે. શું કાપો?
આર્મી.
હા, આપણે કપાઈએ એવા.
જીરો કર.
હા, ને પછી મૂછો બૂછો મસ્ત હરખી કરી દેવું. મિત્રો, જ્યાં ના આવો ત્યારે ડેલી દશરથભાઈ પાસે જ બાલ કપાવો. મશીન લઈને વળગી પડશે તમને 10 મિનિટમાં કમ્પ્લીટ.
વાર થાય જ નહીં.
તો બન્યા રહો, બતાવીએ તમને. તો મિત્રો, મસ્ત જોઈ લો, બાલ કપાઈ દીધા, મૂછો ને એની કરાવી દીધી, દાઢી કપાવી દીધી ને દાઢીએ કરાવી દીધી છે. તો હવે ફટોફટ ઘેર જઈએ અને ઘેર જઈ ફર્સ્ટ ક્લાસ નહીં કાઢીએ. બાલ કેવા કાપે? અમે તો સ્ટાઇલિશ કપાવતા નહીં ભાઈ, આવા પહેલેથી કપાઈએ છીએ. તો કમેન્ટ કરી દેજો કે ભાઈ વિરમભાઈ સારા છે કે ખરાબ છે, સારા છે કે ખરાબ છે. બાકી પછી મળીએ, બન્યા રહેજો. અને ભાઈ રોને લીધે ભૂલ્યો, અમારા પેલા રહ્યા ને દાસ છે, અમારા ખાસ મિત્ર. તો મિત્રો, મસ્ત બાલ કપાઈને ઘેર આવી જાય છે. હવે જોઈ લ્યો, દાઢીએ કરાવી દીધી છે, મોનો આવી ગયા. શાળામાં જઈને આવ્યો, લેસન બધું લખી દીધું.
ત્રણ.
કાનની રમતી હતી.
લખી દીધું તું.
ચક્કુ બધા પૂછ પૂછ કરે કે ચક્કુ કોની દીકરી છે? તારા પપ્પાનું નામ?
પિન્ટુજી.
પિન્ટુભાઈની છોડી છે ભાઈ. અને ભવિષ્ય રહ્યો એ પિન્ટુભાઈનો દીકરો છે. તો હવે જઈએ, ડીગીબેનને ગયા છે ખેતરમાં, તો આપણે જઈએ ખેતરમાં.
ચોકલેટ લઈ જની.
લાય ડીગીની ચોકલેટ લાવ. પાપા કોનો મુન્યાનો કતાવો.
મારું.
અને બાલ પકાઈ દીધા ભાઈ મેં તો.
જોતે.
જોઈ લે, જોઈ લે, જોઈ લે. હે હાય, મસ્ત મસ્ત ભાઈ. ઓછો બંધ કરી દે, કોક આલુ હે. બંધ કરી દેજે, ખોલતો ના, ખોલતો ના. એ હે, ખોલી કાઢી હે. ઓછો બંધ કરી દે, કમ્પ્લીટ બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે, ખોલી દે.
તો મિત્રો, અમે થઈ ગયો છે અમારે શાકભાજી ફોલવાનો ટાઈમ. તો અમારા સહ પરિવાર શાકભાજી ફોલવા બેસી ગયો છે. દેખો, ये મંડલી રે વાવા, સબકો ઇધર બેઠ ગયા. અને આ તો ખાય હે. અલા, તું તો ફોલતો નહીં, તું તો શાકભાજી ઓછું કરેલા. હા, લે છોકરા, તું તો શાકભાજી ઓછું કરેલા ગોડા. તો મિત્રો, ફટાફટ તુવરે ફોલી કાઢ દે અને પછી મળીએ. અરે તો ખાય છે, ફોલતી નહીં, મુન્ને ફોલે છે. થોડા ફોલ દે, જલ્દી કરો હળો ભાઈ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 ને આપણે બેસી ગયા છીએ જમવા. જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને જમીન પછી તરત જ નીકળવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં, કારણ કે આજે નાઇટનું શૂટિંગ એ છે jogmaya tiger માં. ગઈકાલે આપણી નવી ચેનલનું શૂટિંગ હતું નાઇટનું. અમે મુનો અને બે જણો ખાવા બેસી ગયા છીએ. તો જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું હું. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે ફુલેવરનું શાક અને તુવેરની શાકવાનું શાક. તો અરે મુન્યો, તો મુન્યો બે ભેગું ખાવા બેઠી.
શાગો નહીં, અંદર દોણાઈ.
હા, એ દોણા દોણા અને
તું તો શાગો ભાઈ.
બાજરીના રોટલા અને ઘઉંની રોટલી મુન્ને બે લઈ લીધી છે એટલે દેખાતી. અને ચોકલા ખાવાનું નહીં ભાઈ, બેજા બજા એટલે બેજા પલોઠી વાળી ભૂઈ બેજાડો, પલોઠી વાળી દે મસ્ત બે ઈંડા. આવ્યો છોકરો હોય પલોઠી વાળી દી, નાચવાનું નહીં. તો મિત્રો, ફટાફટ જમી લઈએ અને જમીન પર ફટાફટ શૂટિંગમાં નીકળીએ.
અલે તો.
તો મિત્રો, મસ્ત ખાઈને બોર્ડની અંદર આવી ગયા છીએ અને આપણે જવાનું હતું jogmaya tiger ના શૂટિંગમાં, એ કેન્સલ થઈ ગયું છે, એ તો પ્રોગ્રામ બંધ રહેશે, કદાચ કાલે જવાનું થશે, કારણ કે આપણી ટીમના કોઈ સભ્યને કોઈ થોડું ઘણું કોમ હોય કે કોઈ ઇમરજન્સી કોમ આવી ગયું હોય તો આપણે પોસ્ટપોન થઈ જાય, બીજા દિવસે કદાચ કરીએ. તો આજે સેટિંગ નહીં થયું એટલે આપણે ઘેર જ છીએ, જવાનું હતું પણ બંધ રહ્યું છે. તો આજે આપણે આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણી.